રામ રામ દોસ્તો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તો ખોટો તમારો ટાઈમ વેસ્ટ કરતા જો આજના આજને આજ એક દિવસમાં બીજો ઇન્ટ્રો શૂટ થાય છે, ટ્રેક્ટર પડ્યું છે અને અત્યારમાં જઈએ છીએ. આગલા વિડીયોમાં તમને કીધું ને કે ટાફેન શોરૂમે જવાનું છે આજ, કંઈક સ્કીમ છે ને એના માટે, તો એના માટે જઉં છું. તૈયાર બૈયાર થઈ ગયો છું ને હું ધવલભાઈ જઈએ છીએ આગળ, ધવલભાઈને લેવાના છે. તો આગળ વીડિયો કન્ટિન્યુ જોતા રહો, વીડિયો ખોટો લાંબો નથી કરવાનો, બહુ બધું ટ્રેક્ટર હાંકવા જવાનું છે. તો આગળ કન્ટિન્યુ જુઓ, ધવલભાઈ ભેગા થાય ને આપણે ગાડી એમની ગાડી લઈને લગભગ જવાનું થાય છે, વાડીએ બેઠા છે. તો આગળ જોવો, એ વાડીએ જઈને મળીએ સીધા. તો અમારે ધવલભાઈ આવી ગયા છે લેવા મને, જોવો ગાડી હાંકે છે અને જાય છે વાડીને માર્ગે ટાફેન શોરૂમે. શું કહેવા માંગો?
મૂકી દે તને.
આટલી જ આબરૂ મારી જાય છે ને તમને એમ થાય ગાડીનો અવાજ કેમ નથી આવતો, તમને દેખાડું ગાડી. ઓલા છે ઓલા, એમાં અવાજ નથી આવતો.
ઓલા હતા.
આગળ જોતા રહો કન્ટિન્યુ વીડિયો. ફોન આવ્યો, પછી મળીએ શોરૂમે જઈને. તો અમારા જયંતિભાઈ ભેગા થઈ ગયા છે, પણ ધ્યાન નથી જોવો વિડીયોમાં. કાલ વીડિયો હા વીડિયો વીડિયો જયંતિભાઈ વીડિયો તમારો આવી ગયો. અહીંયા જઈએ છીએ ગામમાં શોરૂમે, ગામમાં પહોંચી ગયા છીએ. તો આગળ જોવો હવે, તો પહોંચી ગયા છીએ મેસીના શોરૂમે. ટ્રેક્ટર પડ્યા જો મોટા ટાફે. અહીંયા કંઈક મીટિંગ છે, બેઠા છે બધા, અંદર ચાલુ જ છે મીટિંગ. જો સમજાવતા લાગે છે કંઈક. તો આગળ જોવો વીડિયો. પહોંચી ગયા મીટિંગમાં.
फील्ड में हमको रेफरल पैदा करते थे, जो हमको कस्टमर लाके दे, जहां तक हम नहीं पहुंच सकते वहां तक भी वो हमको लेके जाए, वो होता है हमारा साथी, हमारा मैसी प्रमोटर। और उनके लिए कंपनी की तरफ से मतलब उनका सम्मान करने के लिए हमारी कंपनी हर बार आगे रहती है। तो उन्होंने कंपनी की तरफ से आप सबको मतलब जिन जिन्होंने पिछले चार पाँच महीने में हमको रेफरल दिया है, उनके थ्रू हमारा डिलीवरी हुआ है, उनको गिफ्ट देके मतलब उनका सम्मान करने के लिए छोटा सा तहे दिल से वो कि शुक्रिया अदा करना चाहती है। तो उसके लिए आप सबको हमने आज यहाँ पे बुलाया है, बराबर। तो और इस महीने में, जून के महीने में एक हमारी कंपनी ने स्कीम निकाला है, खास करके सभी एमबीसी के लिए। तो वो मैं आपको आज यहाँ पे दिखाऊंगा और आपको बताऊंगा। उसके
હું તો મેસીને ઓગણીસો પંચાણું ઓળખું છું. મારા પપ્પા તો ઘણા ટાઈમથી ઓળખે છે, પણ અત્યારે લગીમાં મારા એક્સપિરિયન્સથી વીસ વર્ષથી ગણીએ ને તો કંપનીના મેડમે તે એવું નથી કીધું કોઈ દિવસ કે કોઈને ફસાવીને ટ્રેક્ટર વેચો. અમને તો ઘણી વખત મેડમની મીટિંગ હોય ને ઓલ ઇન્ડિયા.
તો કે ખેડૂતનું આપણું જે છે એ તમે ખાલી વેચો, નફો હું આપીશ તમને. હું કે તમે ખાલી વેચી લાવો, હું તમને આપું છું એ ભાવે વેચી લઈને આવશો ને તો એ નફો તમને અમે આપશું. મેસીનું મેડમનું કહેવાનું એવું છે. એટલે
ધવલભાઈને કેરબો મળી ગયો તો ગિફ્ટમાં.
પાણી પીવાનું એવું છે, બધા ખેડૂત પીવે અને મજા કરે, ઉપાધિ ન કરે, કાંઈ ઠંડા રહે.
એવું હે? હા, ઠંડા રે. તો એક કેમ આપ્યો? આ હું હારે છું એનો.
એ હમણાં વિશ્વાસ રાખો, શ્રદ્ધા રાખો, આવશે
હા, સરદાર રાખવાનું કે છે. શું આવશે?
આવશે આવશે, ડોલ આવશે. આ ડોલ છે પાણી પીવાની.
એટલે મેસીની મેસીની કા
કેમાં મૂકવાનું?
તો આવી ગયા સમોસા. અને ધવલભાઈ એક ખાઈ હતા ને ગયા તો ઉતાર રાખે કા મફતના સમોસા ખાઈને કેરબો લઈને પછી જવા દેવાનું ઘરે, પછી વાડીએ જવાનું. જો આ બધા સમોસા મીંડા ખાવા. આગળ કન્ટિન્યુ જોતા રહો વિડીયો જો. તો દોસ્તો આપણે આપણે જે ટ્રેક્ટર રહ્યું ને એ જ છે ચૌદ ચૌદ નવ અઠ્યાવીસના ટાયર જો ગુડિયરના, આપણે જે કંપનીના છે એ. આમાં નવા જો, આમાં ચાર આંગળને આપણે આપણા હું જગ્યા દેખાડે કેટલા ઉતરી ગયા. અને આમાં ગેરમાં ને એમાં ફેરફાર, આ લોનો ગેર હાથ ઉપર આપ્યો, આ લીપ થોડીક અધેર આપી, એ ફેર આવ્યો છે. બાકી કાંઈ આમાં નવો નવા એક આ દાંડીમાં ફેર આવ્યો છે. હું આપણા ટ્રેક્ટરમાં દેખાડી દઈશ તમને. બાકી બધું એનું એ છે કમ્પ્લેટ, આમાં કાંઈ ફેર નથી. મીટર એનું એ જો, હેન્ડલ એવું ને એવું છે, સાયલેન્સર એ છે, બાકી બધું તો કમ્પ્લેટ એનું ઈ જ છે. બીજો કાંઈ ફેર છે નહીં. તો આગલા ટાયર આપણે છે એ ગુડિયરના. તો આગળ કન્ટિન્યુ વીડિયો જોતા રહો, પછી બહુ લાંબો નહીં કરીએ. ને આ ધવલભાઈ અમારે જો આ કેરબો લઈને આટા મારે. આ ખેડૂત ખેડૂત મિત્રને જગની ગિફ્ટ આપી એ છે. જોવો તમે, ધવલભાઈ લાઈનમાં ઊભા રહી ગયા. ટ્રેક્ટર બાકી એ છે આપણે જ એમાં કાંઈ ફેર નથી, ખાલી ગેરમાં ફેર આવ્યો છે. જો બીજું કાંઈ છે નહીં નવીનમાં. તો આગળ કન્ટિન્યુ જોવો. તો ફાઇનલ ટ્રેક્ટરની લાઈન જોવો દોસ્તો, નવા અને જૂના મીટિંગ પૂરી થઈ ગઈ. આ સર્વિસ કામ ચાલુ છે. હું ક્યારે બોલું રખડું જો આમ કર બધે. તો આગળ તો ફાઇનલ દોસ્તો હું ધવલભાઈ મિટિંગમાં નીકળી ગયા હતા. જો એમને ક્યારે આગળ મૂકી દીધો ગાડી આગળ, અને જાતા હતા આપણે વાડી પર ઘરે મને મેકવા આવતા હતા. અને એ પછી વીયા ગયા ગાડી લઈને. વોઇસ અવાજ મેં આમાં એડ કર્યો છે, કારણ કે ઓલો અવાજ સરખો નહોતો આવતો નહીં. તો તમે આગળ કન્ટિન્યુ જોતા રહો વિડીયો. અને એ કંઈક કહેતા હતા મને પણ કંઈ કંઈ યાદ નહોતું બહુ, એટલે વોઇસ વોઇસ રેકોર્ડ અવાજ અંદર સેટ કરી દીધો. અને એ માથું ખંજવાળતા ટ્રાફિક હતું ગામમાં ગાડીમાં. તમે હે જાવ છો?
ધવલભાઈ ઉપડ્યા અને મને મૂકી ગયા વાડીએ. અને હવે બપોર પછી હાંકવા જાવ જાવ નક્કી નહીં બહુ, નકર સર્વિસમાં આજ વ્યૂ જવાનું છે. ટ્રેક્ટર સર્વિસ કરાવી એવું છે. સ્કીમ છે ઓઇલમાં પાંત્રીસો રૂપિયામાં oil oil filter, diesel filter ને કુલિંગનું પાણી બધું ફ્રી છે, અને એના પૈસા થાય. આ પાંત્રીસોમાં બધું હારે છે. અને ઓલા છેતાલીસ સુડતાલીસો રૂપિયા થાય. પહેલી વાર મેં સર્વિસ કરીને ત્યાં ઠાઠાનું ઓઇલ બદલાવી ના પડી કે હાલશે વાંધો નહીં કે. તો આગળ કન્ટિન્યુ વીડિયો જોતા રહ્યો. હવે બહુ વીડિયો લાંબો નહીં કરીએ, તો આગળ જુઓ અને વીડિયો નકર થઈ જાય લાંબો બહુ. હાંકવા જવાનું થાય થાય નક્કી નહીં બહુ. આજે અગિયારસી છે આમથી. આપણને દોસ્તો ફાઇનલી ધવલભાઈ વાડીએ મેકી ગયા હતા અને વાડીએ ઘરે આવી ગયા હતા. અને ઘરેથી પાછા આપણે મઠો લેવા ગયા હતા ને કેરીને રહ લેવા ગયા હતા. અગિયાર છે ને દેખાડું આમાં છે મઠો છે બે કિલો દોઢ કિલો અને કિલો કેરીને રહ છે. અને આ આપણું ઘરે જવાનો રસ્તો છે ભાવનગર રોડ. હું જાઉં છું ઘરે, તો પછી મઠો બઠો ખાઈને જવાનું ટ્રેક્ટર સર્વિસ કરાવવા. તો આગળ કન્ટિન્યુ જોવો, નકર વીડિયો થઈ જાય લાંબો બહુ. તો આગળ જોવો. તો ફાઇનલ દોસ્તો આપણે ટ્રેક્ટર લઈને નીકળી ગયા છીએ અને જોવા હું જાઉં છું ટ્રેક્ટર હાંકું છું. રોડ આ રોડે ચડાઈ ગયો છે અને જાઉં છું સર્વિસ કરાવવા. તો આગળ કન્ટિન્યુ જોતા રહો. આપણું કેમ જો હાલ્યું આવે તો અહીંયા ભાણાભાઈ આવે દેવ બગાડવાનું કે મને બ્લૂટૂથ મેં કનેક્ટ કર્યું આ ફોનમાં. તો ફાઇનલ દોસ્તો પહોંચી ગયા છીએ સર્વિસ કરાવવા અને આપણે ટ્રેક્ટરમાં ઓઇલ બાટલે છે, ડોલ બોલ લઈએ છીએ, ટ્રેક્ટરનો ખોરાક સ્પેશિયલ. અને હું આ જો બહાર આવી ગયો, ગરમી બહુ થાય અને આ ટ્રેક્ટર જો તમે અને મોજનો હડો ખોલીને જ નાખી દીધો હે, ઓઇલ કાઢી નાખ્યો જો.